વલસાડમાં પાર્ક કરેલ ડીજેના ટેમ્પામાંથી એમ્પ્લીફાયર, ઇલેક્ટ્રિક વસ્તુઓની ચોરી થતા લેખિત ફરિયાદ.
વલસાડના નનકવાડા વાંકી નદી કિનારે પાર્ક કરેલ ડીજેના ટેમ્પોમાંથી ચોરી થતાં ડીજે સંચાલકે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ અરજી કરી હતી. ચોરી અંગે ડીજે સંચાલકના જણાવ્યા અનુસાર, વલસાડના સિવિલ રોડ પર વાંકી નદી નનકવાડા ખાતે ડીજે સંચાલક કેતન નાયકાએ પોતાનો DJ tempo number GJ 15 UU 0507 પર પોતાનો K2 ડીજેનો માલ સામાન સાથે રસ્તાની સાઈડ પર ડીજે પર તાડપત્રી બાંધી પાર્ક કર્યો હતો. ત્યારે રાત્રિ સમયે કોઈ અજાણ્યા ચોર ઈસમે ડીજેના વાહન પર ચડી બે જેટલા એમ્પ્લીફાયર તથા અન્ય જરૂરી ઇલેક્ટ્રિક ચીજવસ્તુઓ ચોરી કરી ગયા હોય, જે બાબતે ફરિયાદી કેતન નાયકાએ વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ અરજી કરી હતી.
મારું નામ રાહુલભાઈ અશોકભાઈ પટેલ છે. હું વાંકી નદી આગળ ટેમ્પો પાર્ક કરેલો હતો અમારો ડીજેનો, અને ડીજેમાંથી સવારે જોયું તો ડીજેમાંથી બે એમ્પ્લીફાયર, ક્રોસર, મિક્સર, સ્ટેબિલાઇઝર વગેરે અન્ય સામાન પણ ચોરી થયેલ છે. અમને એવું લાગતું છે કે કોઈ જાણકાર વ્યક્તિ જ કોઈ ઈસમ ચોરી ગયેલું છે અને તેની જાણ અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને કોઈ જો લીધેલો હોય તો પછી તે પ્રમાણે પછી કાર્યવાહી કરશે. માલ આશરે 1.70 જેવું છે. એ અમે છે ને 12 વાગ્યા તો બધા જાગતા જ હતા, 12 વાગ્યા પછીની ઘટના છે. એ ઘટના છે ને વાંકી નદી, સીગવી વાંકી નદી પુલ છે ને એના પાસે ટેમ્પો મોકલેલો હતો. ત્યાં ઘર પાસેથી જ 12 વાગ્યા પછીથી સામાન ચોરેલ છે ને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.